શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે જાણીશું ભાઈબીજનું મહત્ત્વ અને ભાઈબીજની કથા. તો સાંભળતા પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. કારતક સુદ બીજ, યમ દ્વિતીયા, ભાવન બીજ એ દિવસે ભાઈ બહેનને ત્યાં નોતરવાથી જમવા જાય છે. કારતક સુદ બીજને ભાઈ બીજ કહેવાનું કારણ એવું છે કે પ્રથમ યમુનાજીએ પોતાના ભાઈ યમરાજને પોતાને ત્યાં નોતરી જમાડ્યા હતા. તે દિવસે મૃત્યુદેવ યમરાજા પોતાની બહેન યમુનાને ઘેર ગયા હતા અને તેને વસ્ત્ર, અલંકાર વગેરે આપી તેને ત્યાં ભોજન કર્યું હતું. તેથી બહેનને ઘેર ભાઈ જમે છે અને શક્તિ અનુસાર બહેનને કાપડું કરે છે. આ દિવસના સંબંધે જૈનોની એવી માન્યતા છે કે મહાવીર પ્રભુ પાવાપુરીમાં આસોવદીની રાત્રે મોક્ષ પધાર્યા. તેમની બહેન સુદર્શનાએ મોટા ભાઈ નંદીવર્ધન રાજાને સમજાવી આદર સહિત પોતાને ઘેર બોલાવી ભોજન કરાવી શોક નિવાર્યો, જેથી ભાઈબીજ તરીકે પર્વ પ્રવર્ત્યું. કારતક સુદ બીજ એટલે ભાઈબીજ. દેશભરમાં એક સરખા અંતરના ઉમળકા અને નિષ્ઠા સહિત ઉજવાતો આ તહેવાર ભાઈ બહેનના નિર્મળ, નિસ્વાર્થ છતાં અત્યંત રૂઢ સંબંધને હૃદયમાં તાજો કરી બળવાન બનાવવાનું નિમિત્ત બને છે. આ દિવસે બહેન પોતાના ભાઈને આમંત્રીને પોતાને ઘેર ખૂબ સ્નેહથી જમાડે છે અને ભાઈ બહેનના એ ભાવના ભોજનથી કદરૂપે બહેનની રક્ષા અને સહાય માટે તો પુનઃ સંકલ્પબદ્ધ બને છે, પણ સાથે સાથે પ્રતીકરૂપે કોઈ ભેટ કે રોકડ સ્વરૂપે રકમ પોતાની શક્તિ અનુસાર એવા જ ભાવપૂર્વક બહેનને આપે છે. આમ આ દિવસે ભાઈ બહેનના નિર્મળ સ્નેહ અને અંતરના આશીષ પામે છે. તો બહેન તેના માડી જાયાનો એવો જ સ્નેહ, હૂંફ અને હિંમત આપે છે. આ દિવસને બલિ પ્રતિપદા પણ કહેવાય છે. બલિરાજા દાનવીર હતા. આજના દિવસે તેમના સદગુણોને યાદ કરવાનો દિવસ છે. આજના દિવસે આપણે ખરાબ માણસોમાં રહેલા સારા ગુણોને જોવાના છે. ભાઈબીજના દિવસે સ્ત્રીઓ તરફ જોવાની ભદ્ર દ્રષ્ટિ કેળવવાની છે તથા તમામ સ્ત્રીઓને બહેન અને માતા માનવાની છે. બહેન અને ભાઈ વચ્ચેના પ્રેમનો તાંતણો વધારે મજબૂત બનાવવાનો આ દિવસ છે. બહેન પોતાના ભાઈના દીર્ઘાયુષ્ય તથા સફળતા માટે ઈશ્વરને પ્રાર્થના કરે છે. આજના દિવસે જ ભાઈ બહેનને ત્યાં જમે છે અને તેનું મોત કમોતે થતું નથી.
હવે આપણે જાણીશું ભાઈ બીજની પૂજા વિધિ. સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી પૂજા કરો. ભાઈ બીજના દિવસે ભગવાન વિષ્ણુ અને ભગવાન ગણેશની વિશેષ પૂજા કરવી શુભ માનવામાં આવે છે. શુભ મુહૂર્તમાં બહેને પોતાના ભાઈને તિલક લગાવવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે શુભ મુહૂર્તમાં તિલક લગાવવાથી ભાઈને જીવનમાં સફળતા મળે છે અને જીવનની તમામ બાધાઓ દૂર થાય છે. તિલક લગાવ્યા પછી દીવો પ્રગટાવીને આરતી કરો અને હાથ પર રક્ષાસૂત્ર બાંધો. આ પછી મીઠાઈ ખવડાવો. આ રીતે ભાઈ પોતાની બહેનને ભેટ આપે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ ભાઈ બહેનના ઘરે જાય છે, તેને આ દિવસે તિલક લગાવવામાં આવે છે, તે અકાળ મૃત્યુનો ભય ગુમાવે છે. બીજી તરફ ભાઈ બીજના દિવસે બહેનોના ઘરે જઈને ભોજન કરવાથી ભાઈનું આયુષ્ય વધે છે અને સુખ સમૃદ્ધિ આવે છે. અને ભાઈ બીજના દિવસે ભગવાન ચિત્રગુપ્તની પૂજા કરવાની પરંપરા છે. સાથે જ આ તહેવાર એવો તહેવાર છે જે ભાઈ બહેનના પવિત્ર સંબંધને વધુ મજબૂત બનાવે છે. બહેનો પોતાના ભાઈને તિલક કરતા પહેલાં કંઈ ખાતી નથી. આ સમયગાળો ભાઈબીજ વ્રત કહેવાય છે. અને પૌરાણિક કથા પ્રમાણે રાક્ષસ નરકાસુરનો વધ કર્યા પછી ભગવાન કૃષ્ણ તેમની બહેન સુભદ્રાને મળવા ગયા હતા, જેમણે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. તેમણે ભગવાન કૃષ્ણના કપાળ પર તિલક પણ લગાવ્યું હતું અને ત્યારથી જ આ દિવસ ભાઈ દૂજ કે ભાઈબીજ તરીકે ઉજવવામાં આવે છે. હવે આપણે સાંભળીશું ભાઈબીજની કથા. ભગવાન સૂર્યનારાયણને યમુનાજી નામે એક પુત્રી અને યમરાજા નામે એક પુત્ર એમ બે સંતાન હતા. એકવાર યમુનાજીએ પોતાના ભાઈ યમરાજાને પોતાને ત્યાં જમવા બોલાવ્યા. પોતાની બહેનનું ભાવભર્યું આમંત્રણ સ્વીકારી યમરાજા બહેનને ત્યાં જમવા પધાર્યા. સાથે તેમના ગણોને તેડવા ગયા. પોતાના ભાઈને પોતાને ત્યાં આવેલા જોઈને યમુનાજીના આનંદનો પાર ન રહ્યો. પાટલા બાજટ ગોઠવીને ભાઈને બેસાડી 32 જાતના ભોજન અને 33 જાતના પકવાન ભાઈને તેમજ તેની સાથે આવેલા ગણોને ખૂબ આગ્રહ કરી પ્રેમથી જમાડી તૃપ્ત કર્યા. ભોજન લીધા બાદ યમરાજાએ પોતાની બહેન યમુનાજીને ખૂબ ભેટ સોગાદો આપી. યમરાજાને પણ આજે એટલો બધો આનંદ થયો કે બહેનને જે કાંઈ આપતા હતા તેમાંથી તેમના મનને સંતોષ થતો નથી. તેથી યમરાજાએ કહ્યું, બહેન, હજુ કંઈ આપવાની ઈચ્છા થાય છે, માટે તું એક વરદાન માંગી લે. ત્યારે બહેને કહ્યું, ભાઈ, યુગો સુધી આ દિવસ પર્વ તરીકે ઉજવાય તેમ કરો. જેમ ભાઈ આ દિવસે પોતાની બહેનને ત્યાં પધારે તે ભાઈનું કલ્યાણ થાય, મોક્ષ મળે, ધંધામાં બરકત આવે, તેનું આખું જીવન સુખ અને આનંદમાં જાય અને આપણે પણ દર વર્ષે આ દિવસે મારે ત્યાં જમવા પધારવું.
પોતાની બહેનના આવા પરોપકારી ભાવનાવાળા શબ્દો સાંભળી યમરાજાએ કહ્યું, યથાસ્તુ બહેન, એમ જ થશે. દર વર્ષે ભાઈબીજના દિવસે હું તારે ત્યાં જમવા પધારીશ અને એ જ પ્રમાણે જે ભાઈ પોતાની બહેનને ત્યાં આ દિવસે ભોજન લેશે તો તે હંમેશા સુખી રહેશે, આનંદમાં જીવન વિતાવશે. આ દિવસે ભાઈ પોતાની બહેનને ત્યાં જાય. જો સગી બહેન ન હોય તો કાકાની દીકરી, મામાની દીકરી કે કુટુંબમાં બહેન થતી હોય તો તે, અને તે પણ ના હોય તો ધર્મની માનેલી બહેનને ત્યાં જાય, ભેટ આપે અને બહેનને ખુશ કરી આશીર્વાદ મેળવે. કપરા કાળમાં કે કોઈ એવા સંજોગોમાં બહેનને ત્યાં જઈ ના શકાય તો પોતાને ઘેર આ વાર્તા વાંચે, સાંભળે અને પછી બહેનને ભેટ મોકલી આપે તો પણ બહેનને ત્યાં જમવાનું ફળ મળે છે. મિત્રો, આપણે સાંભળી ભાઈબીજનું મહત્ત્વ અને ભાઈબીજની કથા. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શેર કરી દેજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.